હિમાચલ પ્રદેશમાં પ્રવાસીઓનું વાહન પલટી ગયું. આ દુર્ઘટનામાં બે લોકોના મોત થયા અને 24 લોકો ઘાયલ થયા હતા. વાહન લાહોલ સ્પીતિથી પરત ફરી રહ્યું હતું. જોઈએ સમગ્ર ઘટના આ વિસ્તૃત અહેવાલમાં.
સોમવાર સાંજે હિમાચલ પ્રદેશના લાહોલ સ્પીતિના આદિવાસી જિલ્લામાં એક ટેમ્પો ટ્રાવેલર પલટી મારી ગયું હતું. આ અકસ્માતમાં બે લોકોના મોત થયા અને એક વ્યક્તિની હાલત ગંભીર હતી. અકસ્માત સમયે ટેમ્પોમાં લગભગ 24 લોકો મુસાફરી કરી રહ્યા હતા, જેમાં તમામ 22 લોકો ઈજાગ્રસ્ત થયા હતા, જેમાં હરિયાણા, દિલ્હી અને ગુજરાત અને પશ્ચિમ બંગાળના પ્રવાસીઓનો સમાવેશ થાય છે. આ અકસ્માત સાંજે 6 વાગ્યાની આસપાસ ગ્રામકુના કોકસર રોહતાંગમાં રોડ પર થયો હતો. તો ટેમ્પો રસ્તાથી લગભગ 200 ફૂટ નીચે પડી ગયો હતો. તો પોલીસે સ્થાનિક લોકોના મદદથી તમામ ઈજાગ્રસ્ત લોકોને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા. તો ઈજાગ્રસ્તોમાં 6થી 7 વર્ષના બે જોડિયા બાળકોનો સમાવેશ થાય છે. તો બંનેને માથામાં ઈજા પહોંચી હતી. તો ગંભીર રીતે ઈજાગ્રસ્ત 9 લોકોને મિશન હોસ્પિટલ, મનાલી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. તો આ અકસ્માત કરનાલ હરિયાણાથી 28 વર્ષીય મહિલા મોનિકા તેમજ ફરીદાબાદના હરિયાણાના 32 વર્ષીય રવિ ગુપ્તાનું મોત નીપજ્યું હતું. તો મૃતકોના મૃતદેહને પીએમ કર્યા બાદ તેમના સંબંધીઓને સોંપવામાં આવ્યા હતા. તો પોલીસે જણાવ્યું હતું કે ટેમ્પોમાં 5 રાજ્યોમાં પ્રવાસીઓ પ્રવાસ કરી રહ્યા હતા. તો કહ્યું, આ અકસ્માત ડ્રાઈવરની બેદરકારીને કારણે થયો હોય તેવું લાગે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.